તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. નવસારીના બિલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ SMCની ટીમ અને Bisnoi ગેંગ વચ્ચે ફાયરિંગ થયા હોવાની ઘટના સામે આવી. હથિયારની આપલે કરવા માટે આરોપીઓ હોટલમાં રોકાયા હોવાની માહિતી મળતા SMC પહોંચી હતી. ત્યાં હાજર બે આરોપીઓને ઝડપીને પૂછપરછ કરતા અન્ય બે આરોપીઓએ મિની સોમનાથ મંદિરે હોવાનું જાણવા મળતા SMCની ટીમ મંદિરે પહોંચી, જ્યાં હાજર આરોપીઓએ ગોળીબાર કરતા પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કર્યું, જેમાં એક આરોપીને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે.
નવસારી જિલ્લાના બિલીમોરા ખાતેની ઘટના છે. Bisnoi ગેંગના સાગરીતો દ્વારા સ્ટેટ મોનિટરિંગ છે તેના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તો ફાયરિંગની ઘટના બની હતી, તેને વળતા પ્રહારમાં જે સ્ટેટ મોનિટરિંગની ટીમે છે તે આરોપીઓ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તો એક આરોપીને પગમાં ઈજા થઈ છે. હાલ જે સમગ્ર ઘટના છે તેને લઈને હાલ જે સ્કોડ છે તે તપાસ તેજ કરી છે અને જે સ્થાનિક પોલીસ છે તે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે. સમગ્ર જે પ્રકરણ છે તેને લઈને હાલ છે તે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. જે આરોપીઓ છે તે અગાઉ પણ ક્યાંય કોઈક ઘટનામાં સંડોવાયેલા છે કે એ દિશામાં પણ હાલ છે તે પોલીસ તપાસ કરી રહી છે. ને જ્યારે આ સમગ્ર ઘટના બની તેને લઈને જે એક આરોપીને પગમાં ઈજા થતાં હાલ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. નવસારીની જે બિલીમોરાની ઘટના છે તે હાલ જે સ્થિતિ છે તે પણ નિયંત્રણમાં છે અને જે પોલીસ છે તે હાલ તપાસ કરી રહી છે કે જે ગેંગ છે તે હથિયાર લઈને આવી હતી અને કોને આપવાના હતા અને કયા બાબતે મંગાવવામાં આવ્યા હતા તે દિશામાં હાલ છે તે સમગ્ર ઘટનાની પોલીસ તપાસ કરી રહી છે. એટલે કે ચોક્કસથી જે ગેંગ છે તે હાલ તો Bisnoi ગેંગ તરીકેનું જણાવવામાં આવી રહ્યું છે, પણ સમગ્ર ઘટનાની જે હાલ સ્કોડ જે છે તપાસ કરી રહી છે, ત્યારબાદ જ સમગ્ર ઘટના ઉપરથી પડદો ખુલશે. Pradesh twenty four news, Bharat Desai, Bilimora, Navsari.